હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નવી રેસીપી શેર કરી રહી છું, કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો તમે મેંગો જેમ પણ કહી શકો છો અને એરટાઈટ બોટલમાં ભરી વરસ સુધી સ્ટોર કરી શકો છો. આ ચટણી તમે બાળકોના લંચ બોક્સમાં પરાઠા કે થેપલા ઉપર આ રીતે લગાવી રોલ કરીને તમે આપી શકો છો. તો ઝટપટ બની જાય એવી રેસીપી છે અને થોડા જ દિવસોમાં તમે ચટ કરી જાઓ એવી રેસીપી બનીને રેડી થાય છે. તો મારા ઘરમાં કેરીનું પ્રમાણ વધારે ખવાતું હોવાથી હું નવી નવી રેસીપી શેર કરી રહી છું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 2 તોતા કેરી એટલે કે વજનમાં 750 ગ્રામ જેટલી કેરી લીધી છે. તમે કોઈ પણ કેરી, દેશી કેરી પણ લઈ શકો છો અને કોઈ પણ કેરી તમે લઈ શકો છો. તો પિલરની મદદથી આ રીતે મેં છાલ બધી કાઢી લીધી છે અને બંને કેરીની છાલ કાઢી લીધી. અને આ રેસીપી આપણે કુકરમાં બનાવવાના છીએ એટલે ઝટપટ બનીને રેડી થઈ જશે. તો હવે આપણે કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. તો તમારે જે સાઇઝના નાના મોટા ટુકડા કરવા હોય એ રીતે તમે કરી શકો છો. તો કેરીને બફાતા ખૂબ ઓછો સમય લાગે છે, તો તમે કોઈપણ સાઇઝના ટુકડા કરીને જલ્દીથી કેરી બફાઈ જશે. તમે અહીંયા કુકરમાં બધા જ ટુકડા કરી લીધા છે કેરીના, સાથે એક મોટી ચમચી જેટલું મીઠું અને એક નાની ચમચી જેટલી હળદર ઉમેરી દીધી. સાથે 750 ગ્રામ એટલે કે 2 કપ જેટલી ખાંડ. તમે અહીંયા ખાંડની જગ્યાએ મિશ્રી પણ લઈ શકો છો, સાકરનો પાવડર પણ તમે લઈ શકો છો. અને એકદમ સારી રીતે બધું મિક્સ કરવાનું છે. તો અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણીનું પ્રમાણ તમારે અહીંયા ઓછું રાખવાનું અને વરસ સુધી તમે સ્ટોર કરી શકો એ માટે. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી 3 વિસલ કરી લઈશું. એ થાય ત્યાં સુધી આપણે ચટપટો મસાલો રેડી કરી લઈએ. તો એક મોટી ચમચી સૂકા ધાણા, એક મોટી ચમચી જીરું, એક મોટી ચમચી વરિયાળી, એક નાની ચમચી મેથીના દાણા, એક મોટી ચમચી પીળી રાઈ અને એક મોટી ચમચી મરીના દાણા ઉમેરી ડ્રાય રોસ્ટ કરવાનું છે. તો વધારે શેકવાનું નથી, જો વધારે શેકાઈ જશે તો ટેસ્ટ સારો નહીં આવે. સાથે 5થી 6 તજના ટુકડા ઉમેરી દઈશું અને થોડું શેકવાનું છે. શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો સુગંધ આવે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો આ રીતે અને ઠંડુ થાય પછી આપણે એનો પાવડર રેડી કરીશું. તો ઠંડુ થઈ ગયું, મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને અધકચરો પાવડર ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે પીસવાનું છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પાવડર રેડી કરી દીધો. તમે કોઈ પણ શાકમાં કે સંભારામાં આ પાવડર તમે મસાલો વાપરી શકો છો.
તો હવે પ્રેશર પણ નીકળી ગયું અને એકવાર ફરીથી આપણે મિક્સ કરી દઈશું અને બ્લેન્ડરની મદદથી આપણે બ્લેન્ડ કરી લઈશું. તમે મિક્સિંગમાં પણ મિક્સ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ સારી એવી સ્મૂથ પેસ્ટ રેડી કરી લીધી. તો ખૂબ ઓછા સમયમાં બનીને રેડી થાય છે. સાથે ગેસ પર આપણે કુકર મૂકી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરીશું. તો બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો લગભગ 3 જ મિનિટમાં આ રેસીપી રેડી થઈ જાય છે. સાથે હવે આપણે જે મસાલો રેડી કર્યો હતો ચટપટો એ ઉમેરી દઈશું. મસાલાનું પ્રમાણ તમારે જે રીતે રાખવું હોય, વધારે ઓછું, એ રીતે તમે રાખી શકો છો. અને પલ્પ અને મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો થોડો ટાઈમ લાગશે મિક્સ થતાં, પણ આ રીતે એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. મિક્સ થઈ જાય એટલે થોડી વાર માટે થવા દઈશું. સાથે હવે આપણે એમાં થોડા મસાલા ચટપટા ઉમેરીશું. તો એક નાની ચમચી મેં અહીંયા હિંગ લીધી છે, બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવે છે, એ ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી સંચળ પાવડર ઉમેરી દઈશું. 3 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર. જો ચટણી તમારે તીખી જોઈતી હોય તો રેગ્યુલર મરચું પણ તમે ઉમેરી શકો છો, નહીં તો બંને મિક્સ કરીને પણ તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને બબલ્સ આવે ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો ચટણીમાં બબલ્સ આવવા લાગ્યા અને થોડી એવી થીક થવા લાગી. આ ચટણી ઠંડી થશે એમ થોડી વધારે થીક થશે. તો તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ બંધ કરી દીધી, ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ પરથી ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે. તો ફરી પાછું મને થોડું ચટણી પાતળી લાગી એટલે મેં ગેસ ચાલુ કરીને ફરી પાછું મેં થવા દીધું. તો બબલ્સ પણ આવવા લાગ્યા, ચટણીનું ટેક્સચર પણ એકદમ સારું એવું થીક થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી ઠંડી થવા દઈશું. જેમ ઠંડી થશે તેમ ચટણી બહુ સારી એવી થીક થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે ચટણી મેં ઠંડી કરી લીધી, પણ થોડી હજુ ગરમ છે. ઠંડી થશે એકદમ સારી એવી થીક થઈ જશે. તો આ ચટણી તમે કોઈ પણ ફરસાણ સાથે કે બાળકોના લંચ બોક્સમાં કે તમે શાક રોટલી સાથે અથાણાની રીતે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવી બને છે. તમે ઇવન બ્રેડ પર પણ લગાવીને ખાઈ શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો, ઝટપટ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે મેં પરાઠા ઉપર લગાવી એકદમ સારી એવી સ્પ્રેડ કરી દીધી અને રોલ કરીને બાળકોના લંચ બોક્સમાં પણ હું આપી રહી છું.
તો જરૂરથી ટ્રાય કરજો. તો બહુ સુપર રેસીપી છે, ઝટપટ બનીને રેડી થઈ જાય છે. તો હું તમને ટેસ્ટ કરીને પણ બતાવું. બહુ ટેસ્ટી યમ્મી રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ગમશે. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. ન્યૂ રેસીપી છે, તો ઝટપટ બનીને રેડી થઈ જશે. તો તમે થોડા જ દિવસોમાં ચટ કરી જાઓ એવી રેસીપી શેર કરી છે, તો જરૂરથી ટ્રાય.